તમારું નામ?
મારું નામ ગણેશ રવિન્દ્ર વાઘ છે.
ગણેશભાઈ, શું ઘટના બની હતી અને કયા વિસ્તાર?
ગણેશ, કઈ જગ્યાએ ઘટના બની?
આમ અમે લોકો રાતના ભરે અમે લગ્નમાં ગયેલા. લગ્નમાંથી હલ્દીમાંથી અમે ઘરે જતા હતા. ઘરે જઈને મેં દેવાને કીધું કે ભાઈ, તું ઘરે જઈ જા. તો પછી દેવા મને કીધું કે ભાઈ, આપણે થોડું શેર પટેલમાં રાઉન્ડ મારીને આપણે આવીએ. અમે રાઉન્ડ મારવા ગયા, એ લોકો બધા હથિયાર લઈને તૈયાર તૈયાર હતા, ચાકુ, બંદૂક, બધી વસ્તુ લઈને તૈયાર હતા અને અમારા ઉપર હમલા કરી દીધો. આ મારા ઉપર લાગેલું છે અને મારો એક ભાઈ મારો મારા મારો પછાડી બેસેલો હતો દેવા કરીને, એને આ લોકોએ જાનથી મારી નાખ્યો છે.
શું કારણ?
મારવાનું કારણ એ હતું કે બહુ દિવસથી આ લોકો આ લોકોની આદત ચાલતી હતી, દુશ્મની ચાલતી હતી બહુ દિવસથી. આ દેવાની અને આ બાળા ચીનાની દુશ્મની બહુ બહુ દિવસથી, વર્ષોથી, વરસ, બે વર્ષ, પાંચ વર્ષથી ચાલતી હતી. કંઈ પૈસાની લેવડ દેવડમાં આ લોકોની મગજમારી કઈ હતી, બરાબર. અને મને બી સાહેબ માર્યું છે, મને મારે બી જાનથી ખતરા છે આ લોકોથી.
કેટલા લોકો હતા મારા?
આ આ આ પચીસ ત્રીસ જણા હતા, પંદર વીસ વીસ એક જણા આ લોકો હતા, વીસ.
શેના વડે માર્યા?
આ
શેના વડે?
પટી, આ લોકો પાસે ચાકુ, છુરીઓ હતો, પટી હતી, કોયતા હતો અને બંદૂક બી હતી આ લોકો પાસેથી. કારણ એવું હતું, અમે લોકો ત્યાં ગયા ને આ બસ એ લોકો ભાગવા લાગ્યા અને પછી એ લોકો હથિયાર કાઢ્યા અને આના ઉપર હુમલો ચાલુ કરી દીધો. અમારે અમારો હુમલો ચાલુ કરી દીધો અમારા ઉપર. અમારી માંગ એવી છે સાહેબ કે આ લોકોને જલ્દથી જલ્દ આ લોકોને જેલમાં પુરાવો અને લોકઅપમાં આ લોકોને મોકલો. જ્યાં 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 સુધી આ લોકોને જેલમાં નહીં મોકલશો, અમારા જાનને ખતરો છે આ લોકોથી. બાળા ચીના અને આ લોકો પંદર વીસના ટોલામાં હતા, બરાબર. આ લોકો પચાસ સો જણા હતા. આ લોકો અમને એક જણને તો અમારા મારી નાખ્યા, અમે પાંચ જણ હતા, મારું બી મર્ડર કરી નાખવાનો હતો. મારે બી મને બી જાનથી ખતરો છે. આ લોકો આ લોકો બહાર રહેશે તો મને બી જાનનો ખતરો છે. આ લોકોને પોલીસ સ્ટેશનમાં તમે જલ્દી જલ્દી રજૂ કરાવો. આ મારી તમારા ઉપર વિનંતી છે અને આભાર.